નમસ્કાર દર્શક મિત્રો લોકમત ન્યૂઝ ચેનલ માં હું ભૂમિ મહેતા આપનો હાર્દિક સ્વાગત કરું છું ભારતીય સંસ્કૃતિમાં આયુર્વેદનો અત્યંત મહત્વ છે આયુર્વેદમાં દરેક બીમારીનો ઈલાજ છે તેમાં ગૌમૂત્ર અને તેનાથી બનતી દવા કેન્સર જેવા જટિલ રોગનું નિદાન કરી રહ્યા છે ત્યારે ડબોઈના ચાંદવાડા કેનાલ નજીક ચાંદવાડા પ્રેમધરા આશ્રમના મહંત શ્રી મરહર્ષિ મસ્ત દાદુરામના આશીર્વાદ સાથે જય શ્રી દાદુરામ સેવા ટ્રસ્ટ સંચાલિત શ્રી મરહર્ષિ ગીવ ગરશાળા અને શ્રી મરહર્ષિ પંચગવ્ય અને પંચકર્મ ચિકિત્સા કેન્દ્ર ખુલ્લું મૂકવામાં આવ્યું છે આ કેન્દ્ર ખાતે નાના રોગ જેમાં શરદી ખાંસી તાવ સહિત જટિલ રોગ કેન્સર સુધીની બીમારીઓનું આયુર્વેદ પદ્ધતિથી અને પંચગવ્ય અને પંચકર્મ પદ્ધતિથી સારવાર કરવામાં આવી રહી છે જેનો સંખ્યા બદ દર્દીઓ લાભ લઈ રહ્યા છે અને પરિણામ પણ સારું મળી રહ્યું છે રોગમુક્ત થતા દર્દીઓમાં પણ ખુશીની લહેર જોવા મળી છે જય શ્રી દાદુરામ શિવટ સંચાલિત શ્રી મહર્ષિ વૈદિક ગીર ગૌશાળા ખાતે અમોએ શ્રી મહર્ષિ પંચગવ્ય અને પંચકર્મ સેન્ટર ચાલુ કરેલ છે જેમાં જટિલમાં જટિલ રોગ જટિલમાં જટિલ રોગોની અમે સારવાર કરીએ છીએ જે શરદીથી લઈને કેન્સર સુધી તમામ રોગોની અહીંયા સારવાર આયુર્વેદિક પદ્ધતિથી કરવામાં આવે છે સ્વદેશી ભારતના પ્રણેતા સ્વર્ગીય શ્રી આરજીવ દીક્ષિતજીના અમે ફોલોઅર્સ છીએ અને એમને ફોલો કરીને અમે સ્વદેશી ભારતને કઈ રીતે સ્વદેશી અભિયાન તરફ વાળવું એ અમારું લક્ષ્ય છે આજે પંચગવ્ય અને પંચ કર્મ થી જે સારવાર આપો છો તે સુધીમાં કેટલા દર્દીઓને આવી સારવાર આપવામાં આવે છે લગભગ 2017 થી પંચ પંચગવ્ય આધારિત ચિકિત્સા કરીએ છે અને પંચગવ્યમાં અમને ઘણા રિઝલ્ટ મળ્યા છે કેન્સરમાં અને કિડની પેશન્ટમાં 2022 થી પંચકર્મ સેન્ટર્સ ની શરૂઆત કરી છે એમાં અમને સીકેડી અને કેન્સર લિવર ના દર્દી ઉપર રિઝલ્ટ મળે છે અને અમારું જે આયુર્વેદિક પદ્ધતિમાં બોડી ડિટોક્સ અને લિવર ક્લિન્ઝિંગ જે અમારો મેઇન પર્પઝ છે કે માણસને લિવરથી જ બીમારી ઊભી થાય છે તો લિવર ક્લિન્ઝિંગ કઈ રીતે કરવું અને માણસ કઈ રીતે સ્વસ્થ રહી શકે એ અમારો પ્રયાસ છે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર